પોલીસ કમિશનર વિહોણા હાલના સુરતમાં કાયદા વ્યવસ્થાની સ્થિતિ રોજે રોજ કથળી રહી છે. અસામાજિક તત્વો રોજે રોજ માથા ઉંચકી રહ્યા છે. પોલીસ કમિશનર વિહોણા હાલના સુરતમાં કાયદા વ્યવસ્થાની સ્થિતિ રોજે રોજ કથળી રહી છે. અસામાજિક તત્વો રોજે રોજ માથા ઉંચકી રહ્યા છે, ત્યારે અસામાજિક તત્વો તોફાન મચાવતા હોવાનું સામે આવી રહ્યું છે. જેમાં આ વખતે પાંડેસરા વિસ્તારમાં અસામાજિક તત્વોએ વાહનોમાં તોડફોડ કરી હતી, જેનો વીડિયો હાલ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. હથિયારોથી તોડફોડ કરી પાંડેસરા વિસ્તારમાં આવેલા મરાઠાનગર સોસાયટીમાં કેટલાક માથાભારે અસામાજિક તત્વો ઘૂસી ગયા હતા, જેમણે સામાન્ય મુદ્દે સોસાયટીમાં પોતાની ધાક જમાવવા માટે લાકડાના ફટકા સહિતના હથિયારોથી વાહનોની તોડફોડ કરી હતી. આ તોડફોડનો વીડિયો સ્થાનિકોએ મોબાઈલમાં કેદ કરીને સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો હતો. અસામાજિક તત્વોને અંકુશમાં લેવા સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહેલા વિડીયોમાં લોકોએ કોમેન્ટ કરતા કર્યું હતું કે અસામાજિક તત્વો પોતાનો રોફ જમાવવા માટે થઈને ધમાલ મચાવે છે. જો આ લોકોને અત્યારથી કાબૂમાં લેવામાં નહીં આવે તો આગળ જતાં આ લોકો જ મોટા ગુંડા પણ બની શકે છે. લોકોમાં રોફ પેદા કરનારા તત્વોને બને તેટલી ઝડપથી અંકુશમાં મેળવવામાં આવે તેવી માંગ કરવામાં આવી રહી છે.